આમ આદમી પાર્ટીની chaitar vasava દ્વારા નીકળેલ સ્વાભિમાન યાત્રાનું આમોદ શહેર સહિત વિવિધ ગામોમાં કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. લોકસભાની ચૂંટણીની પગલે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વાભિમાન યાત્રા આજરોજ આમોદ શહેર આવી પહોંચતા કાર્યકરોએ ફટાકડા ફોડી સ્વાગત કર્યું હતું. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી જન સમર્થન મેળવવા અને કેન્દ્ર અને રાજ્યોમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એમ ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર chaitar vasavaએ જણાવ્યું હતું. વધુમાં chaitar vasavaએ જણાવ્યું હતું કે ભાજપ ઉમેદવાર મનસુખભાઈ વસાવા હવે વડીલ થઈ ગયા છે, માટે એમને રિટાયરમેન્ટ કરવા જોઈએ. જ્યારે ભાજપ દ્વારા મને અને મારા પરિવારને જેલમાં મોકલી આપેલ અને ધાક ધમકી આપેલ કે તમે અમારી સાથે આવી જાઓ, પરંતુ મેં કહ્યું કે તમારે મારી ઉપર જે પદ્ધતિ અપનાવવી હોય એ અપનાવી લો, લેકિન મેં ઝુકુંગા નહીં એમ પુષ્પા ફિલ્મના ડાયલોગનો શબ્દ વાપરેલ હતો. કોંગ્રેસના આગેવાનોની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો સાથે અમારી મિટિંગ ભરૂચ યોજાઈ છે. આગામી દિવસોમાં જિલ્લાના કોંગ્રેસ આગેવાનો અમારી સાથે પ્રચારમાં આવશે અને રાહુલજીની યાત્રા પણ તૈયારીમાં છે, તેઓ આગામી દિવસોમાં અમારી સાથે ચૂંટણી પ્રચારમાં જોડાશે એમ જણાવ્યું હતું. આમોદ ખાતે ઉપસ્થિત chaitar vasavaની સ્વાભિમાન યાત્રામાં મહેબૂબભાઈ કાકુજી, કેતન મકવાણા, સાજિદ રાણા, સલીમ રાણા, ઉમેશ પાંડ્યા, મુકેશ વસાવા, મહેન્દ્ર દેસાઈ, ઉસ્માન મીડિયા સહિત મોટી સંખ્યામાં જન સમર્થનમાં લોકો જોડાયા હતા. સ્વાભિમાન યાત્રાના આમોદથી નીકળી તાલુકાના વિવિધ ગામોમાં રવાના થયેલ હતી. યાત્રામાં કોઈ અનિશ્ચિત બનાવ ના બને જે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલા હતા. Bureau chief Bharuch Maqsood Patel.
આજે અમે સ્વાભિમાન યાત્રા લઈને આમોદ ખાતે આવેલા છે. આજે અમારો તેરમો દિવસ છે, ત્યારે આમોદ ખાતે તમે જોઈ શકો છો કોંગ્રેસના અગ્રણીઓ, અહીંના કોર્પોરેટરો, અહીંના સરપંચો, અહીંના તમામ આગેવાનોએ અમારું સ્વાગત કર્યું છે અને અમને આવકાર્યા છે. જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ધર્મની નામની રાજનીતિ ચાલે, જાતિ પર રાજનીતિ ચાલે, એના વિરોધમાં અમારી આ સ્વાભિમાન યાત્રા છે અને ખૂબ સારા લોકોનું સમર્થન મળી રહ્યું છે. ભરૂચ લોકસભામાં ઇન્ડિયા એલાયન્સનો હું ઉમેદવાર પણ છું, ત્યારે મને પૂરો ભરોસો છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોનો કે આ વખતે ભરૂચ લોકસભામાં અમને બધાના આશીર્વાદ, બધાની દુઆઓ મળશે અને ભરૂચ લોકસભા આ વખતે અમે સારા માર્જિનથી જીતીશું એ અમને આશા પણ છે.